નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા પોતાના ચેનલ the technical Gujarat પર. જો તમારું પણ રેશનકાર્ડ છે, તો આજેના સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. હા, સરકારે રેશનકાર્ડ ધારકો માટે મોટા ફેરફાર કર્યા છે અને હવે મળશે સીધા 8 મોટા ફાયદા. એ પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી નવી નવી માહિતી શોધીને તમારા સુધી પહોંચાડી શકું. આ માહિતી વીટીવી ન્યૂઝ ચેનલ પરથી મેળવેલ છે. તો ચાલો સમજીએ કે તમને કોનો કેટલો લાભ મળશે. વિડિયો અંત સુધી જુઓ, એક પણ માહિતી ચૂકી ન જશો. સેક્શન 1, રેશન કાર્ડનું મહત્વ. રેશન કાર્ડ માત્ર રેશન લેવા માટેનું ડોક્યુમેન્ટ નથી, પણ એ આજે ભારતના નાગરિક માટે ઓલ ઇન વન ઓળખપત્ર બની ગયું છે. સરકારની દરેક પાયાની યોજના સાથે જોડાયેલી સુવિધાઓનો દરવાજો રેશન કાર્ડ દ્વારા ખુલે છે, જેમ કે અનાજ, વીમો, subsidy, health cover, gas cylinder અને પણ વધુ. સેક્શન 2, નવા 8 મોટા ફાયદા. ચાલો હવે જોઈએ એ 8 નવા ફાયદા જે જૂન 2025મી લાગુ થયેલા છે. 1. દર મહિને 1000 રૂપિયા. એપીએલ અને બીપીએલ બંને કેટેગરીના રેશનકાર્ડ ધારકોને સરકાર દ્વારા સીધા તેમના ખાતામાં 1000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. 2. એડવાન્સ રેશન વ્યવસ્થા. તમારા ગામ અથવા શહેરમાં હવે એક જ વખતમાં 3 મહિના માટે અનાજ આપવામાં આવશે. આ વ્યવસ્થા 25 મેથી અમલમાં આવી ગઈ છે. 3. 9 પ્રકારની ખાદ્ય સામગ્રી. આ વખતે તમને માત્ર ઘઉં અથવા ચોખા નહીં, પણ 9 પ્રકારના અનાજ, દાળ, ખાંડ, મસાલા જેવી વસ્તુઓ પણ મળશે. 4. One nation one ration card. જ્યાં પણ જાઓ, તમારું રેશન કાર્ડ ચાલશે. પ્રવાસી મજૂરો માટે આ સૌથી મોટી ખુશખબરી છે. 5. હેલ્થ ઇન્સ્યોરન્સ 5 લાખ રૂપિયા સુધી. રેશનકાર્ડ ધારકોને હવે સરકાર દ્વારા આયુષ્માન ભારત યોજના હેઠળ મફત સારવાર માટે 5 લાખ રૂપિયા સુધીનો કવર મળશે. 6. Gas cylinder subsidy. Ujjwala યોજનામાં નોંધાયેલા રેશનકાર્ડ ધારકોને દર વર્ષ 6થી 8 સિલિન્ડર સુધીની સબસિડી મળશે, એ પણ સીધા બેંક ખાતામાં. 7. મહિલાઓ માટે આર્થિક સહાય. રાજ્ય સરકારો અને કેન્દ્ર સરકારે રેશનકાર્ડ ધરાવતી મહિલાઓ માટે 2000 રૂપિયા, 2500 રૂપિયા સુધીની સહાય યોજનાઓ શરૂ કરી છે. 8. આધાર ઓટીપી દ્વારા પણ રેશન. હવે જો તમારા હાથમાં રેશન કાર્ડ નથી, ત્યારે પણ આધાર ફિંગરપ્રિન્ટ અને ઓટીપી વેરિફિકેશન દ્વારા રેશન મળે છે. સેક્શન 3, કયા કયા રાજ્યમાં લાગુ? આ તમામ યોજનાઓ મૂળરૂપે ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, ગુજરાત, બિહાર, મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં શરૂ થઈ છે. અન્ય રાજ્ય સરકારો પણ આવતીકાલથી આ યોજનાઓ અમલમાં લાવશે. ખાસ કરીને ગુજરાતના રેશનકાર્ડ ધારકો માટે જુલાઈ સુધીમાં સંપૂર્ણ અમલ થવાની સંભાવના છે. સેક્શન 4, શું તમારા પાત્રતાનું ચેક કર્યું છે? જો તમને આમાંથી કોઈ પણ ફાયદો હજુ ન મળતો હોય, તો તમારું રેશનકાર્ડ એપીએલ કે બીપીએલ છે તે ચેક કરો.
તમારું આધાર લિંક થયેલું છે કે નહીં જાણો. બેંક એકાઉન્ટ લિંક છે કે નહીં એ પણ જોઈ લો. કોઈ પણ ખામી હોય તો તમારું ડિજિટલ રેશન પોર્ટલ કે નજીકના ફેરપ્રાઇઝ દુકાનદાર પાસે જઈને સુધારાવવું. મિત્રો, આ માહિતી દરેક રેશનકાર્ડ ધારક સુધી પહોંચવી જોઈએ. હવે તમારું કામ છે, આ વિડીયોને શેર કરો અને તમારા ગામના લોકો સુધી એ જાણકારી પહોંચાડો. નીચે કોમેન્ટમાં લખો, તમને કયો ફાયદો સૌથી વધારે કામનો લાગ્યો? ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, કારણ કે આવી જ દરેક સરકારી યોજના અને કાયદાકીય અપડેટ સૌથી પહેલા તમને અહીં જ મળશે. ધન્યવાદ અને મળીએ એક નવી માહિતી સાથે the technical Gujarat પર.